नमस्कार आप જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વર્ષો જૂની યુનિવર્સિટીની માંગને લઈને મંત્રી ભીખુંસી પરમારે માંગને યાદ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાવાસીઓની માંગને લઈ તેમના સંબોધનમાં માંગ વિષે વિચાર કરીશું તેમ કહ્યું મુખ્યમંત્રીએ માંગને લઈને પ્રતિક્રિયા આપતા જિલ્લાવાસીઓમાં યુનિવર્સિટીને લઈને નવી આશા જાગી હતી membicara <laughs> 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 <laughs>